ડેડુવા ગામે આવાસ યોજનામાં ગેરરીતિના આક્ષેપોને લાભાર્થીઓએ પાયા વિહોણા ગણાવ્યા. વર્તમાનમાં પંચાયતો દ્વારા આવાસ યોજના અંતર્ગત મકાનોના સર્વેની કામગીરી ચાલી રહી છે, ત્યારે થરાદના ડેડુવા ગામે ગ્રામ પંચાયત દ્વારા મકાન સર્વેની કામગીરી અંગે ગેરરીતિ અને પૈસા લઈને મકાન પાસ કર્યા હોવાના આક્ષેપો સાથે 3 ફેબ્રુઆરીના રોજ થરાદના ટીડીઓને કેટલાક અરજદારોએ રજૂઆત કરતા ખળભળાટ મચી જવા પામ્યો છે. જોકે તલાટી કમ મંત્રી વિરુદ્ધ થયેલા આક્ષેપો સંદર્ભે મીડિયા દ્વારા લાભાર્થી લોકોના મત જાણતા લાભાર્થી સહિત અન્ય ગામ લોકોએ થયેલા આક્ષેપોને પાયા વિહોણા ગણાવતા જણાવ્યું હતું કે અમારે ત્યાં તલાટી સહીના સર્વે કરવા આવ્યા હોય જરૂરી કાગળો લીધા સિવાય બીજું એક પણ રૂપિયાની માંગણી કરી નથી તેમ લાભાર્થી લોકોએ જણાવ્યું હતું. જોકે આ બાબતે તલાટી કમ મંત્રી માધાભાઈ પટેલે જણાવ્યું હતું કે મારા પર થયેલા આક્ષેપો તદ્દન પાયા વિહોણા અને મને બદનામ કરવાના ઈરાદાથી આક્ષેપો થયા છે. તેમજ તેઓએ વધુમાં જણાવ્યું હતું કે આગામી સમયમાં ગ્રામ પંચાયતોની પેટા ચૂંટણીઓ યોજાવાની હોય તેઓના અંગત સ્વાર્થ ખાતર મકાન મંજૂર કરાવવાને દબાણ કર્યું હોય મેં એમના મત મુજબ ન થવા દેતા મારા વિરુદ્ધ લોકોને ઉશ્કેરી મને બદનામ કરવામાં આવી રહ્યો હોવાના આક્ષેપ સાથે ખુલાસો કર્યો હતો. ત્યારે આ બાબતે લાભાર્થીઓએ શું કહ્યું આવો જાણીએ સવિશેષ અહેવાલમાં. Arvind Purohit, the mirror news, Tharad.
શું નામ તમારું?
માનવ શાંતિ.
જે અહીં આવાસ યોજના અંતર્ગત જે મકાનોનો સર્વે થયું, અહીંયા અધિકારીઓ આવ્યા હતા સર્વે માટે?
હોશિયાભાઈ.
એમ કોણ કોણ આવ્યા હતા?
ભરતભાઈ તલાટી.
અચ્છા, તમારા પાસે મકાન પાસ કરવાના કંઈ પૈસાની માગણી એવું કંઈ કરેલું?
ના.
અચ્છા, કોઈના દ્વારા કે વચેટીઓ કે એવું રાખીને કે ફોર્મ દીઠ આટલા ઉઘરાવાના કે એવું?
ના. ના.
એવું કંઈ? શું નામ તમારું?
મારું નામ રઘુલ સાહેબ.
જે આવાસ યોજના અંતર્ગત જે સર્વે ચાલ્યું મકાનોનું, તો અહીં સર્વે કરવા આવ્યા હતા?
હા સાહેબ, આવ્યા હતા.
કોણ કોણ આવ્યા હતા?
તલાટી સાહેબ હતા અને ગણેશભાઈ હતા. હા, અને એને દાડે હું બહાર ગયો હતો અને એક હતા કોણ? ભરતભાઈ.
અચ્છા, અહીંયા સર્વે કરવાના કોઈના દ્વારા પૈસાની માગણી કે એવું કંઈ થયું નથી?
ના સાહેબ, ના, ગતું નહીં.
અચ્છા, તમારા પાસે શું શું આધાર પુરાવા લીધેલા?
વાત બેંકની સોંપણીનો ના આધાર કાર્ડ.
અચ્છા, એવું કોઈ પાછળથી એવું કહેવાયેલું ખરે કોઈના દ્વારા કે કંઈ આ પાસ થશે કરશે તો પાછળથી કંઈક રાજી કરજો કે એવું?
ના સાહેબ. હા હા.
ઓકે.
હેલો, નમસ્કાર, જય શ્રી કૃષ્ણ. હું છું તમારો પ્રિય ખજૂરભાઈ. તમામ ગુજરાતીઓને કહીશ કે સરસ મજાનું ન્યૂઝ એવું કે દીવ મિરર ન્યૂઝને જોતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
નમસ્કાર મિત્રો, હું ફિરોઝ ઈરાની આજે તમને એક નવી વાત કરવા આવ્યો છું. Diu MIRROR NEWS જોતા રહો, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને શેર કરવાનું પણ ભૂલતા નહીં. સત્યની સાથે જોડાતા રહો.
નમસ્તે મિત્રો, હું છું ચાંદની પરમાર. આપની મનપસંદ ચેનલ એટલે કે Diu MIRROR NEWS ચેનલને લાઈક કરો, શેર કરો અને ફોલો કરો અને હા, તેમાં દરરોજ તાજા સમાચાર જોવાનું ભૂલશો નહીં.
Diu MIRROR NEWS દરરોજ live અપડેટ. gujarat રાજ્ય, દેશ દુનિયાના તમામ બ્રેકિંગ સમાચારો નિહાળો Diu mirror news channel પર.